Vadapav, vadapav, vadapav. આજકાલ વડાપાવ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. મુંબઈવાળાને છોડી બધા જ વડાપાવ વડાપાવ કરતા હોય છે. અમે તો રેગ્યુલર ખાતા જ હોઈએ છીએ. વડાપાવ તો ઠીક છે, પણ એની ચટણીનું શું? વડાપાવ સાથે મુંબઈમાં જે સૂકી ચટણી મળે છે એના વિશે તો કોઈ વાત જ નથી કરતું. પણ આજે હું તમારા માટે લઈને આવી છું સૂકી ચટણીમાં પણ કંઈક અલગ એવી એક સરસ મજાની ચટણી. તો ચાલો બનાવી લઈએ. આને બનાવવા માટે અહીંયા આગળ મેં ચારથી પાંચ સૂકા મરચાંને ડ્રાય રોસ્ટ કર્યા છે. અત્યારે મેં એના ડીટા નથી કાઢ્યા, નહીં તો આના અંદર જે બીજ હોય છે એ ફટાફટ ફૂટવા લાગે છે, એટલે પહેલાં આમ જ એને ડ્રાય રોસ્ટ કરી લેવાના. પછી એક ટેબલ સ્પૂન જેટલી મેં સિંગ છે કાચી, એને પણ મેં ડ્રાય રોસ્ટ કરી છે. આ વીડિયો ફ્રેન્ડ્સ ખૂબ જ નાનો છે પણ ખૂબ જ કામનો છે. આ ચટણી તમે એકવાર ટ્રાય કરશો ને તો વડાપાવ સાથે આ ચટણી ખાધા પછી તમારા વડાપાવનો ટેસ્ટ સો ગણો વધી જશે, એ મારી ગેરંટી છે. તો અહીંયા આપણે સિંગને પણ ડ્રાય રોસ્ટ ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધીના ફોતરા ન દે ફાટવા માંડે. તો એને પણ આપણે સેમ વાસણમાં મરચાં સાથે જ કાઢી લીધી છે ડ્રાય રોસ્ટ કરીને. અને હવે અહીંયા આગળ મેં બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધા છે. એને આપણે ફક્ત ગરમ લોયામાં, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગરમ લોયામાં જ એને ડ્રાય રોસ્ટ કરવાના છે, કારણ કે એ તો ગરમ ગરમ છે આપણું પેન એટલે તરત જ ચટકવા લાગે છે. તો ફક્ત આપણે અડધી મિનિટ માટે જ એને ડ્રાય રોસ્ટ કરવાના છે અને તરત જ આપણે એને કાઢી લઈશું. હવે અહીંયા આગળ આપણે મરચાંના ડીટા કાઢી લેવાના છે. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ ચટણી જ્યારે ઘરમાં બની અને ઘરવાળાએ ખાધી તો જે રેગ્યુલર બજારમાં મળે છે ને મુંબઈમાં સ્ટ્રીટ ઉપર જે વડાપાઉં સાથે સૂકી ચટણી, એ પણ બધા ભૂલી ગયા, એટલી સરસ લાગે છે. હવે લગભગ આઠથી દસ કળી લસણ લીધું છે. આમાં લસણ થોડું આગળ પડતું જ હોય છે, એનો જ એક સ્પેશિયલ ટેસ્ટ આવે છે, એટલે આઠથી દસ કળી લીધી છે. અને સાથે જ ચવાણું, આપણે જે ચા સાથે જે મિક્સ ચવાણું ખાતા હોઈએ ને, એ મેં એક હાથમાં જરા તમે જોયું મારી હથેળીમાં આવ્યું એટલું મેં લીધું છે. લગભગ અંદાજે બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું સમજી શકો છો. અહીંયા એક મિક્સર જાર લઈ લઈએ અને બધી વસ્તુઓને એક મિક્સર જારમાં નાખી દઈએ. બધી વસ્તુ સારી રીતે ઠંડી થઈ જાય ત્યારબાદ જ એને પીસવાની છે અને પીસતી વખતે મિક્સર બંધ ચાલુ બંધ ચાલુ કરીને પીસવાનું છે. હવે અહીંયા આગળ અડધું પીસાય ત્યારબાદ તેના અંદર આપણે લાલ મરચું નાખવાનું છે. લગભગ દોઢ ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર નાખ્યું છે. સાથે જ કાશ્મીરી લાલ મરચું એક ચમચી નાખ્યું છે, જે કલર માટે નાખ્યું છે. અને જે પહેલાં મેં નાખ્યું હતું એ મેં રેશમ પટ્ટી મરચું નાખ્યું હતું. અહીંયા થોડું લાઇટિંગનો ઇશ્યુ છે એટલે કલર તમને લાઇટ ડાર્ક થતો જણાશે, પણ અહીંયા પ્રોપર સરસ કાશ્મીરી મરચું આપણે નાખ્યું એટલે સરસ એકદમ બ્રાઇટ કલર જ આવે છે. અહીંયા ડબ્બામાં કાઢી લઈએ. આ રીતની આ સૂકી ચટણી તૈયાર થઈ ગઈ છે. આને તમે સ્ટોર કરીને બે મહિના સુધી રાખી શકો છો. ફ્રીજમાં રાખજો તો બે મહિના સુધી સારી રહેશે. અને હવે આ જે થોડું ઘણું છે એના અંદર મીઠું નાખીને પણ મેં મિક્સ કરી લીધું છે. તો તૈયાર છે આપણા અત્યારના સમયના મોસ્ટ વાયરલ એવા સ્ટ્રીટ ફૂડ એટલે કે વડાપાવની સૂકી ચટણી. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનો ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.